ચાલો, જય માતાજી દર્શક મિત્રો. આજે અત્યારે પાછો આપણે ખાખરાતર મોટર કાઢવા માટેનો ફોન આવી ગયો છે, જેમાં મોટર ને પંપ ઘરમાં આવી ગયું છે, તો આપણે કાઢવા જઈશી. મોટર કાઢી વાળી એટલે દર્શક મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ સપોર્ટ કરો દર્શક મિત્રો. શું કેવું ન ભાઈ? બાઘાભાઈ કે છે સપોર્ટ કરો. આ વિજયભાઈ સાઈન ચલાવે છે. આવી ગયા વિજયભાઈ આજ, કારણ કે આગળ બિલાડા થોડાક કામમાં હતા. જો જો મિત્રો, મોટર આમ નીકળે. તો ચાલો દર્શક મિત્રો, સાયડાની ઓફિસે આપણે અત્યારે પગી ગયા છીએ અને વિજયભાઈ ચડી ગયા છે ઓડી ઉપર અને વિજયભાઈ ઓડી લઈને જાય છે. જો દર્શક મિત્રો, આ વાડીઓના આવા વાંકા ચૂકા રસ્તા હોય અને આજ આપણે આવી ગયા છીએ માનપરની સીમમાં. આપણે બાઇક લઈને જાવી છીએ, તમે જોઈ શકો છો. હું અને બાઘાભાઈ બંને છીએ અને વિજયભાઈ હોડી લઈને જાય છે આપણા સાઈડા સહિત. હા, વાંકા ચૂકા રસ્તામાં દર્શક મિત્રો આપણે ધીમા ધીમા હાલ્યા જાય છે. જુઓ તમે, આપણો સાઈડો બતાય છે. એ મધરા મધરા રો રોદા લેતા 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 હાલ્યા જ આવી છે. અને મોટરું કાઢવા માટે તો આપણે વાડીઓમાં જવાનું હોય ને, એટલા માટે આવા રસ્તા તો મિત્રો અમને રોજ મળે અને આવા રસ્તામાં જ અમારે હાલવાનું, કારણ કે મોટરું કાઢવાની તો વાડીઓમાં જ હોય, એ તો કાંઈ ઘરે હોય નહીં. અને મોટર વોટર કાઢી વાળી એટલે દર્શક મિત્રો થોડું ઘણો સાથ સહકાર આપતા રહીજો, કોઈ લાઈક સબસ્ક્રાઇબ શેર કરતા જજો. થોડો થોડો દર્શક મિત્રો આપણને સપોર્ટ કરો તો એનો ન વાંધો, આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. શું કેવું બાઘાભાઈ?
સાચું સાચું.
બાઘાભાઈ તમે કહો ન કહો, હમણાં ચેનલ આપણે મોનિટાઈઝ થઈ જાય છે. આપણને લાગે છે કે આપણા દર્શક મિત્રો આપણને ફૂલ સપોર્ટ કરશે. તો દર્શક મિત્રો આપણે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. તમે જોઈ શકો છો કે આપણા સાઈડોનો પાછળથી આવી રીતના ચાલતો હોય ત્યારે આવો કંઈક વ્યૂ આવે છે.
તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે આપણે જ્યાં કણે સાઈડો લઈને જવાનું હતું એથી વધારે આપણે આગળ વ્યાયા છીએ. વિજયભાઈ ટ્રેક્ટર લઈને આગળ આવતા હતા એટલે થોડાક વધારે આગળ આવતા રહ્યા, એટલા માટે હવે વિજયભાઈ બોડી આપણી રિવર્સમાં ચલાવે છે. તમે જોઈ શકો છો વિજયભાઈનું ડ્રાઇવિંગ તો કેવું પડે હો ભાઈ, વેરી ગુડ ડ્રાઇવિંગ. દર્શક મિત્રો, વિજયભાઈના ડ્રાઇવિંગ માટે એક લાઈક શેર તો થઈ જાય. તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ત્યાં આપણે બાવળ આગળ ભાડા એવું હતું, છોટા સા એક્સિડન્ટ થઈ ગયા ત્યાં આગળ. વિજયભાઈનું ડ્રાઇવિંગ તો બેસ્ટ છે. જો દર્શક મિત્રો, હરિયાળી જુઓ તમે, હરિયાળી વાવેલી છે. શોર્ટ પણ ચાલુ છે અહીં કણે, અડી જાય થોડોક શોર્ટ પણ આવી જાય. સારા એવા ઘઉં છે, જબરજસ્ત હરિયાળી છે. હવે દર્શક મિત્રો, આપણે બોર આગળ જઈને વીડિયો બનાવશું. અને સાતસો ફૂટનો બોર હે, સાતસો ફૂટનો બોર હે ને, પોણી સાતસો, છસો પંચોતેર, કઈ વાંધો નહીં. હાલો ચાલો દર્શક મિત્રો, આપણે પાનું ઉતારી દીધું મલપા. હા, પાનું ઉતારી દીધું હો. હવે તમે જોઈ શકો છો બાઘા બોય લાઈન ટાઈટ કરવાનું ચાલુ કરી દીધું છે. દર્શક મિત્રો, આ બધા રોડ આપણે ઉતારવાના છે, ઓલી બાજુને ઉતારવાના છે.
ચલો દર્શક મિત્રો, મોટર પકડીને હવે આવતા રહ્યા છીએ. ત્રણ રોડ બાકી છે. તમે જોઈ શકો છો કે ડારમાંથી પાણી પણ નીકળે છે આપણી લાઈનમાંથી. તમે જોઈ શકો છો આપણે મોટર કાઢવાનું ચાલુ છે ને ખેડૂતનું જીરું પણ બહુ સારું એવું છે. જીરના ભાવ પણ ખેડૂત લેવાના છે, સમજ્યા? આમ ભારો આમ ભારો, તમે જુઓ લાઈનમાંથી પાણીનો ફુવારો થાય. પાનું આવી ગયું આપણું. જુઓ જુઓ, મોટર પણ આવી જ ગઈ છે.
લાગ્યો હરખો લાગ્યો. હા, એમ પડતો ને અમને એમ પડે. મને પલાળે છે, ઠેઠ ઠેઠ બોલાવે. એ રાવ દે લે, આ કરે દે.
ઓહો નવગણભાઈ તો લાઈનમાંથી પાણીની શેડ બોલાવે. હવે બાઘા બોય, શું કહેશો દર્શક મિત્રોને, મોટર કેવી રીતના પકડાવી?
આમ કરું ના.
જો ખેડૂત મિત્રો પણ હવે મદદરૂપ થાય છે અમને.
આનો એક લઈ લે.
આનું અંદર નાખી દો દીધું સેફટી માટે. જો જો મિત્રો, મોટર આમ નીકળે. વ્યાજ બોડીની મોટર હો ભાઈ.
તમે જોઈ શકો છો કે આપણે જો હાથેથી ફિટ કર્યો એ રીતના જ આપણો આંકડો પકડે, સચોટ આમ જ પકડી લે સીધું, આમ કરીને આવે સીધું આમ અંદર પકડી લે. જોયું તમે?
આમ ન મારતો આમ.
જો આ પાનું આપણું પાનું છે
આમ આમ અરે માથે વહી જા સાઈડ.
અને આ આટામાંથી મૂકી દીધેલું હતું. આ આટા મૂકીને મોટર જતી રહી હતી, ખાલી રોટર ને મોટર.
કઈ કરવાનું.
બધા તો નાની નાની મોટર કાઢતા હશે. જુઓ આ તો વિહત બોડીની મોટર હો ભાઈ.
હા, અત્યારે બહાર કાઢી રહ્યા અહીંયા અત્યારે.
ફરી તમને બતાવી દઉં કે જેમાંથી આટા મૂકીને ગયેલ હતી. તમે જોઈ શકો છો આમાંથી જે આના આટા હતા એ આટામાં મૂકી અને મોટર આપણી માઇલ પાસે જતી રહી હતી. અત્યારે આપણે મોટર કમ્પ્લીટ બહાર કાઢી રહી છે, ખેડૂત બધા જોઈ રહ્યા છે. નાના બાળકો પણ આમ જોવા આવી ગયા છે કે આ કંઈક આવડા હેરું પકડવા ધંધા કરે એવું લાગે એમને, એ જોવા આવી ગયા છે. જો ને તમે જોઈ શકો છો કે આપણા સાઈડાની ગેર સિસ્ટમ આખી હેવી ગેર સિસ્ટમ, કોબરા રસો અલંગનો, પાણીનું પ્રેશર આમાં અમે દઈએ છીએ. અને દર્શક મિત્રો અહીં કણ આપણો નંબર આપેલો છે, jay velnath borvel. આમાં તમે અમારો સંપર્ક કરી શકો છો. જે કોઈ ભાઈને મોટર કાઢવી હોય અથવા બોરનું કોઈ પણ બોરને લગતું કામ હોય એ અમારો સંપર્ક કરી શકો છો. હવે રસો આપણે હંકીલી લીધો છે. બાઘા ભાઈ અધર ચડી ગયા છે, ઉતરે હેઠે. આમ તો હે તો વાંદરા જેવા. જો ઘોડીનો બોલ ખોલી અને ઘોડી નમાઈ દઈશું. તો જય માતાજી દર્શક મિત્રો, મળીશું આગલા વિડીયોમાં.